અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે 31 ઓક્ટોબર, શુક્રવારે વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એકતા દોડનું આયોજન કરાયું હતું, જેમાં વરસતા વરસાદ વચ્ચે પણ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો શુભારંભ શુક્રવારે સવારે 8:30 વાગ્યે એસપી કચેરી ખાતેથી થયો હતો, જેમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક અને વલસાડ પ્રાંત અધિકારીએ લીલી ઝંડી આપી દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. આ એકતા દોડ કલેક્ટર કચેરીથી શરૂ થઈ હાલર ચાર રસ્તા થઈને સર્કિટ હાઉસ સુધી યોજાઈ હતી. ભારે વરસાદ હોવા છતાં એસપી યુવરાજસિંહ જાડેજા, ડીવાયએસપી એ કે વર્મા, ડીવાયએસપી હેડક્વાર્ટર ભાર્ગવ પંડ્યા સહિત અનેક પોલીસ અધિકારીઓ અને જવાનોએ એકતા દોડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. વરસાદના વિઘ્ન વચ્ચે શાળાના વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તેમને બસ દ્વારા સર્કિટ હાઉસ સુધી લાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે દેશની એકતા અને અખંડિતતા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ દોડમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ટ્રેનરો, ખેલાડીઓ, એનસીસી કેડેટ્સ, હોમગાર્ડ્સ અને નગરજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.